બટેટા લઈ બટેટાને બાફવાના છે. બાફેલા બટેટાને મેશ કરી તેમાં આદુ, મરચાં, કોથમીરની પેસ્ટ નાખવાની છે. ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, ખાંડ, મીઠું, લીંબુનો રસ, ગરમ મસાલો. હવે મેંદાનો લોટ લઈ તેમાં મીઠું, મોણ માટે તેલ, ગ્રીન ફૂડ કલર નાખી લોટને બાંધી લેવાનો છે. પછી તેમાંથી સરસ પાતળી રોટલી બનાવવાની છે, વણવાની છે સરસ. પછી તેમાં વચ્ચેથી એક કટ લગાવવાનું છે. વચ્ચે મસાલો ભરી અને આપણે તેમાં મરચાંનો શેપ આપવાનો છે. કોર્નર ઉપર થોડું પાણી લગાવશું. ધીમે ધીમે મરચાંનો શેપ આપવાનો છે. ગ્રીન કલરનું મરચું તૈયાર થશે અને થશે સમોસું તૈયાર. શેપમાં મરચું લાગશે પણ સ્વાદમાં સમોસું. હાથેથી પ્રેસ કરીને દબાવી અને ધીમે ધીમે મરચાંનો શેપ આપવાનો છે. મરચું બનીને તૈયાર છે. હવે તળવા માટે તેલ મૂકવાનું. તેમાં મરચાં ધીમા ગેસે એકદમ ધીમે ધીમે ક્રિસ્પી થાય એવી રીતે તળવાના છે. તો તૈયાર છે મરચાં, પણ ગ્રીન મરચાં, marvadi marcha, જેને ચટણી સાથે તમે ખાઈ શકો છો.